અમરેલીના લીલિયામાં સલડી ગામમાં જૂથ અથડામણનો જે કેસ છે તેમાં આરોપીઓને સાથે રાખીને પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવડાવ્યું. સલડી ગામમાં આરોપીઓને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન સમયે ઉમટ્યા મોટી સંખ્યામાં લોકો. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. અમરેલીના લીલિયાના સલડી ગામના દ્રશ્યો છે, જ્યાં જૂથ અથડામણના કેસમાં આરોપીઓને સાથે રાખીને પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવડાવ્યું. અમરેલીના લીલિયામાં સલડી ગામમાં જૂથ અથડામણનો જે કેસ છે તેમાં આરોપીઓને સાથે રાખીને પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવડાવ્યું. સલડી ગામમાં આરોપીઓને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન સમયે ઉમટ્યા મોટી સંખ્યામાં લોકો. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. અમરેલીના લીલિયાના સલડી ગામના દ્રશ્યો છે, જ્યાં જૂથ અથડામણના કેસમાં આરોપીઓને સાથે રાખીને પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવડાવ્યું.